નમસ્કાર, મારા આજના વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું. આજના નવા વિડીયોની અંદર આપણે વાત કરવા જઈ રહ્યા છે, તમે બધા જાણતા હશો, આખા ગુજરાતની અંદર જેની બોલબાલા છે એવા ખેડૂત સેલિબ્રિટી કનવરજી વધાણીયા વિશે આપણે આજે વાત કરવાની છે. જી હા દોસ્તો, કનવરજી વધાણીયા એટલે કે આપણા ખેડૂતના કિસાન, જે કિસાન સેલિબ્રિટી જેમણે નામના મેળવી હોય અને દરેક ખેડૂત મિત્રોના દિલમાં એમને વસવાટ કર્યો હોય, તો એવા આપણા કનવરજી વધાણીયા માટે આજના વિડીયોની અંદર થોડી વાત કરવા જઈ રહ્યો છું. અને મિત્રો, આજે કોઈ અમારા ઠાકોર સમાજના જ છે, ઠાકોર ઠાકોર એમને વિશે અવનવું બોલી રહ્યા છે, એવા રાજભાઈ ઠાકોરને પણ આપણે આજે હું તમને વિડીયોમાં રજૂ કરવાનો છું. અને રાજભાઈ ઠાકોરે કનવરજી વધાણીયા જે છે સેલિબ્રિટી આપણા, એમના વિશે થોડું અટપટું શબ્દો વાપર્યા છે. એમને બળદિયા પણ કહેવામાં આવ્યા છે અને ઘણું બધું એવું કહેવામાં આવ્યું છે કે તમે આવા અવનવા જે ખેતીના વિડીયો બનાવીને મોકલો છો એ બંધ કરાવી દઈશું તમારા વિડીયા, અને આવું બધું ઘણી રીતે કહેવામાં આવ્યું છે. અને તમે જે ખેડૂતોને સલાહ સૂચન આપો છો, જે તમારા રવાડે ચડાવો છો, એ બધું બંધ કરી દો અને એવું બધી ધમકી આપી છે. તો મિત્રો, જોઈએ આજના આ વિડીયોની અંદર આગળ વાત કરીએ અને તમને પણ હું રાજભા ઠાકોર શું બોલ્યા છે કનવરજી વધાણીયા વિશે એ પણ તમને આ વિડીયોની અંદર હું જણાવવા માગું છું. તો વિડીયો પૂરો પૂરો જોજો, બન્યા રહેજો મિત્રો, બરોબર. એની પહેલાં થોડીક વાત કરી લઉં તો મિત્રો, આપણા ખેડૂતો માટે ગૌરવ લેવા જેવી બાબત એટલે કે આપણા કનવરજી વધાણીયા જે અવનવા પ્રયોગો કરી અને ખેતીની અંદર આપણને ઘણું બધું માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે અને કઈ રીતે મલ્ચિંગમાં ખેતી કરવી, કઈ રીતે બધી ખેતીનું આખું માવજત કરવી, એ શાકભાજીનું હોય, ફ્લાવરમાં હોય કે કોઈમાં અનાજ હોય અને આવું બધા ફળ હોય તો કઈ રીતે એની માવજત કરવી અને કઈ રીતે એનો ઉછેર કરવો અને ટૂંક જ સમયની અંદર વધુ ઉત્પાદન લઈ શકાય એવા એવા અનેક પ્રયોગો કરી વિડીયો દ્વારા આપણને બતાવતા હોય છે. અને એમના ઘણા બધા વિડીયો દ્વારા, વિડીયો મારફતે ઘણા બધા એવા કિસાન મિત્રો છે કે જેમના એ કનવરજી વધાણીયાના વિડીયો જોઈ એમનો સંપર્ક કરે છે અને એમના સંપર્ક દ્વારા, એમના સલાહ અને સૂચન દ્વારા ઘણા બધા એવા ખેડૂતો છે જે આજે પણ સારી એવી ખેતી કરી રહ્યા છે અને સારું એવું મોટા પ્રમાણમાં ઉત્પાદન મેળવી અને મોટા પ્રમાણમાં નફો પણ મેળવી રહ્યા છે. તો આવા કનવરજી વધાણીયાને તમે બધા જો જાણતા જ હશો અને આપણા એવા પ્રિય અને જોરદાર એવા નિસ્વાર્થ ભાવપણે આપણને સારા સલાહ અને સૂચન આપતા હોય છે અને એમને એટલી બધી નામના મેળવી છે, સન્માન મેળવ્યું છે આપણા આખા તમામ ગુજરાતની અંદર. મિત્રો, તમે જુઓ તો કેટલે કેટલેથી એમને પબ્લિક એમના ફાર્મ હાઉસ ઉપર એમની મુલાકાત લઈ રહી છે. મોટા મોટા સેલિબ્રિટીઓ, મોટા મોટા અધિકારીઓ, ડીવાયએસપી, એસપી, એવા ઘણા બધા ધારાસભ્યો પણ એમની મુલાકાત આજે લઈ રહ્યા છે. એવી એમને ખેડૂત હોદ્દામાં એવી નામના મેળવી છે, માન્યતા મેળવી છે, બરાબર. અને અત્યારે તો હાલ તો કોઈ પણ આપણા ઠાકોર સમાજના પ્રસંગો હોય કે કોઈ પણના પ્રસંગ હોય, તેમને ત્યાં તેમને આમંત્રણ પણ આપે છે, માન સન્માન એમનું મોટા પાયે કરવામાં આવે છે અને બહુ એમની ચાહના એટલી બધી ગુજરાતની અંદર અને તમામ ખેડૂત મિત્રો તો ઠીક, પણ ગુજરાતની તમામ પબ્લિક એમને અત્યારે ચાહી રહી છે અને માને છે અને એટલો માન મોભો પણ એમને મેળવ્યો છે. કારણ કે મિત્રો, અલગ અલગ પ્રકારના વિડીયો બનાવે છે, અલગ અલગ પ્રકારના કઈ રીતે ખેતી કરવી, શું કરવું, આ ના તે, અને એવી સરસ રીતે ખેડૂતોને સમજણ આપે છે. તો એના દ્વારા ઘણા બધા લાખો ખેડૂતો સરસ ખેતી કરતા થયા છે, સરસ ઉત્પાદન મેળવતા થયા છે, એ આપણે બધા જાણીએ છીએ મિત્રો, બરાબર. પણ હવે આ રાજભા ઠાકોરને એમની સાથે શું વાંધો પડ્યો છે, તો એવું એ આવી રીતે બોલી રહ્યા છે કનવરજી વધાણીયા સાહેબ માટે, તો એ પણ આપણે જાણીશું. અને ઘણું બધું બોલી રહ્યા છે મિત્રો, તો વિડીયોની અંદર હું તમને ટૂંક જ સમયમાં બતાવી દઉં, થોડી વાર રાહ જુઓ ખાલી. રેડી? તમે કદાચ મિત્રો જાણતા નહીં હોય, પણ જે એમનો વિરોધ કરી રહ્યા છે, એમના વિશે આડું બોલી રહ્યા છે, તો મિત્રો એમની ભૂલ થાય છે અને એમને આવું ના બોલવું જોઈએ. કારણ કે મિત્રો, કનવરજી વધાણીયાનું હાલ બધા એવું કહે છે કે તમે વિડીયા બનાવો છો અને વિડીયા બનાવીને લોકોને ગુમરાહ કરી રહ્યા છો, ખેતીની અવનવી માહિતી આપો છો, ખોટી ખોટી માહિતી આપો છો. અત્યારે ખેડૂતોને ખાતર લાવવાના ફોફા હોય છે અને તમે મલ્ચિંગમાં ખેતી કરો, આમ ખેતી કરો, આ દવા વાપરો, આ બિયારણ વાપરો, આવી રીતે તમે લોકોને અલગ અલગ બિયારણ વિશે જાણકારી આપી, દવાઓ વિશે જાણકારી આપી અને તમે લોકોને કંઈક ગુમરાહ કરો છો. આવા અલગ અનેક લોકો આરોપો લગાવી રહ્યા છે કનવરજી વધાણીયા ઉપર. તો મિત્રો, કોઈ પણ ખેડૂતને કનવરજી ઘરે નથી બોલાવતા કે તમે અહીંયા આવો ને આ દવા લઈ જાઓ કે આમ કરો તેમ કરો અને તમે આ જ વાવો. જ્યારે સામેના ખેડૂતને જ્યારે એમની મરજી હોય ત્યારે જ તે કનવરજી પાસે જાય છે, એમની સલાહ લેશે, સૂચન લેશે અને યોગ્ય ખેતી વિશે માહિતી લઈ અને કનવરજી પણ નિસ્વાર્થ ભાવે અને ભોળા ભાવે એમને તો એક જ ધ્યેય છે મિત્રો કનવરજીને કે મારા ગુજરાતનો મારો કિસાન ભાઈ, કિસાન મિત્ર ખૂબ આગળ વધે, ખૂબ સારી ખેતી કરે, ખૂબ સારું ઉત્પાદન મેળવે, એવી જ એમની આશા હોય છે. અને મારો કિસાન મિત્ર ખૂબ આગળ વધે, આગળ આવે અને થોડો ધનવાન બને, આવી રીતે એ એમનું એક જ ધ્યેય છે મિત્રો. અને એક જ એમનો ચાહના હોય છે કે હું જે કરું છું એ વિડીયો મારફતે મારા ખેડૂતોને હું બતાવું કે કઈ રીતનું આ બધું કરવામાં આવે છે. તો આવી જ એક આવા જ સ્વાર્થપણે આવી જ એમની વિચારધારા હોય છે અને આવા જ વિચારધારા સાથે એ વિડીયો બનાવતા હોય છે અને એમની દીકરી પણ સાથે હોય છે. તો બંને મળી અને તમામ ખેડૂતોને સલાહ સૂચન આપતા હોય છે અને આપણા કનવરજી પણ એવી રીતે બધી સારી રીતે સલાહ સૂચન આપતા હોય છે. અને કોઈ ખેડૂત મિત્રોએ સલાહ લેવી ના લેવી એ પોતપોતાની મરજીના માલિક છે, બરાબર. અને કોઈને એવું કદાચ થયું હોય કે ચલો કંઈક મિસ્ટેક થઈ હોય, એમનો પાક નિષ્ફળ ગયો હોય કે કોઈ પણ વાવેતર જે કર્યું હોય કનવરજીના સલાહ સૂચન પ્રમાણે, તો મિત્રો એવું બની ના શકે કોઈ જમીનની અંદર કંઈ તકલીફ પડી હોય અથવા તો એમની મહેનતમાં કોઈ તકલીફ આવી ગઈ હોય. કારણ કે જે કનવરજી તમને શીખવાડે છે, સલાહ આપે છે, એ જ ટાઈપ તમે જો મહેનત કરશો, એ જ ટાઈપની જમીન બનાવશો, જમીનને કઈ રીતે પહેલાં તૈયાર કરવી અને ત્યારબાદ કઈ રીતે એનું વાવેતર કરવું, એ તમામ 100% પ્રમાણે કનવરજીના સલાહ પ્રમાણે તમે ચાલશો તો અવશ્ય સારું ઉત્પાદન મળે જ છે મિત્રો. ઘણી બધી જગ્યાએ કનવરજી જાય છે, ઘણા બધા ખેડૂતોના ખેતરમાં વિઝિટ કરવા પણ જાય છે અને ત્યાં આગળ પણ એ વિડીયો મારફતે આપણને બતાવે છે કે જુઓ તમે, આ ભાઈ, આ ફલાણા ખેડૂત ભાઈ અમારા સલાહ સૂચન પ્રમાણે અને અમારા આપેલા બિયારણ, અમારી આપેલી દવા, આ બધું વાપરવાથી અને અમારી સલાહ પ્રમાણે ચાલવાથી આજે અમને આ પ્રકારની ખેતી કરી છે અને સારું એવું ઉત્પાદન મેળવ્યું છે. તો આવા પણ અનેક વિડીયો હોય છે. હમણાં થોડા દિવસો પહેલાં કચ્છની અંદર પણ કનવરજી વધાણીયા થોડા દિવસો ગયા હતા, ત્યાં આગળ પણ ઘણા બધા આહિર સમાજના લોકોની ખેતીનું એમને વિઝિટ કર્યું. ઘણી બધી આવી જગ્યાએ વિઝિટ કરે છે તો ત્યાં આગળ બહુ સરસ પાક આપણને જોવા મળતો હોય છે અને સરસ રીતે બધી જે ખેતીની આવડત હોય છે એ સારી રીતે આપણને જોવા મળતી હોય છે. તો અમુક લોકો એવા લોકોને જ પાક નિષ્ફળ થતો હોય કદાચ કે જેમને પૂરેપૂરી સલાહ ના લીધી હોય અને પોતાને મન ફાવે એવી રીતે ખેતી કરી હોય તો કદાચ પરિણામ સારું ના પણ મળી શકે અને ત્યારબાદ પછી આરોપ લગાવે કનવરજી વધાણીયા ઉપર. તો મિત્રો, તમે મહેનત કરવામાં મક્કમ રહો અને જે રીતે એ શીખવાડે છે એમને અનુસરો, પૂરેપૂરા અનુસરો અને જે પ્રમાણે જેટલા સમયની અંદર જે તમને ખેતીની અંદર કામ કરવાનું કહેશે એ પ્રમાણે તમે એની માવજત કરો, બરાબર. અને પછી તો તમને 100% પરિણામ મળવાનું જ છે મિત્રો, બરાબર. પછી કુદરતના હાથમાં છે, હવામાન વાતાવરણના હાથમાં છે અને આપણા બીજી તો આપણી કિસ્મતની વાત છે. પણ એ ખરેખર કનવરજી વિશે આટલું બધું ના બોલવું જોઈએ, મારું તો એટલું માનવું છે. બાકી આપણે કોઈની સાથે એવું કંઈ છે નહીં.
બાકી રાજભાઈ ઠાકોરે આપણા માટે સન્માન્ય અને કનવરજી વધાણીયા પણ આપણા સાથે આપણે મારા માટે સન્માન્ય છે, બરોબર? તો હવે જોઈએ મિત્રો કે રાજભાઈ ઠાકોર કનવરજી વિશે શું બોલ્યા છે એ જરા તમે થોડોક આ વિડીયો તમને બતાવું, એમાં જોઈ લો, બરોબર? પછી આપણે વિડીયાની પૂર્ણાહુતિ કરીએ.
જય જવાન જય કિસાન. આ નવરા જે બળદિયાઓ ખેડૂત વિશેના વિડીયો બનાવે છે ને, એમને કહેવામાં આવે છે કે એમનાથી 100 ફૂટ દૂર રહેજો, નકર જો તમે એમના રવાડે ચડ્યા ને તો જે તમારા બાપ દાદા ખેતી કરતા હતા ને એના તમે ચોથા ભાગનું પણ અનાજ નહીં લઈ શકો. બસ આવી જાઓ સવારે હલા, જય જવાન જય કિસાન, મલ્ચિંગમાં ખેતી કરો, આમ છે ને તેમ છે. એટલે બચારા ખેડૂતને યુરિયા ખાતરનો કટ્ટો લાવવાના પોપો હોય અને તમે મલ્ચિંગની વાતો કરો છો. ખાલી તમારે વાતો જ ફોડવી છે કે એના ઘર કઈ રીતના ચાલે એ તો પેલું વિચારો. ખાલી બસ સવારે વહેલા ઉઠીને આ કરી નાખો, ફલાણું કરી નાખો. તમે તમારું કામ કરો, અમે તમારું કરશે, બરોબર? મલ્ચિંગમાં આવવાનું, ફલાણું, ઢેકણું, એટલે તમારા ઘરના એગ્રો છે એટલે તમે મોટી મોટી વાતો ફાડો છો. કોકની થોડી પરિસ્થિતિ સમજીને પછી આગળ શીખામણ આલવાની, બરોબર? આવા બળદિયા ખોટી સલાહ ખેડૂતોને આપે છે ને, અને જો અમે એમના પાછળ પડીને જો એમનો વિડીયો બંધ ના કરાવે ને તો અમે ખેડૂતના દીકરાને અને વિડીયો પાછળ જોઈ લો કે એસએમ ઠાકોર શું કહેવા માંગે છે. અમે બધા ભેળા થઈને શોર્ટ ફિલ્મ બનાવવી જ પડશે અને બનાવવા જઈ રહ્યા છે. એમનું પોસ્ટર પણ આવી ગયું છે અને થોડા દિવસમાં અમે પોસ્ટરનો ફોટો પણ અપલોડ કરશે, કઈ રીતના પિક્ચર શું છે એ બધું. અને વિડીયો પાછળ એસએમ ઠાકોરનો અમે વિડીયો પણ ચડાવે, તમે જોઈ. મારા હારા બળદિયા તારું નખો જાય, કોઈને ચોળીમાં દમ નહીં તો કોઈને મગફળીમાં દમ નહીં, કોઈને તરબૂચમાં દમ નહીં તો કોઈને ટેટીમાં દમ નહીં. આ રીતના બસ બિયારણ ઘરના પોતાના પ્રોડક્ટ બનાવી બનાવી વેચી અને ખેડૂતોને બચારાને લમણે હાથ મેલાય લમણે. એટલે આવા વિડીયોથી ભાઈ મારા શેઠા રહેજો, 100 ફૂટ શેઠા રહેજો. અને લ્યો તો તમારા બાપનો લેજો અનુભવ, બરોબર? કોઈનો બીજાના ના લેતા, નગર જ્યાં કોમ તે.
હવે મિત્રો જોયું કે રાજભાઈ ઠાકોરે એમાં કનવરજી વિશે ઘણું બધું બોલ્યા, બળદિયો કીધો, આવું બોલ્યું છે. અને ખાતરના કે ફોફા હોય અમુક મિત્રોને ને તમે આવી સલાહ સૂચન ના આપશો ને કે તમારા અમે વિડીયો બંધ કરાવી દઈશું ને આવી બધી ચીમકીઓ આપી છે. તો મિત્રો હું તો એટલું જ જણાવવા માગું કે કોઈ પણ કશું કોઈના હાથમાં હોતું નથી. મહેનત આપણી સારી હોવી જોઈએ અને યોગ્ય સમયે આપણે પૂરેપૂરી એની અંદર મહેનત રાખવી જોઈએ. ખેતીનું કામ કેવું છે, ખેતી તો ખેતી, નહીંતર ફજીતી, બરાબર? તમે ટાઈમસર ખેતરની અંદર કામ ના કરતા હોય જે એના સમય પ્રમાણે, તો પછી ખેતીની અંદર થોડું ઘણું નુકસાન પણ આવી શકે છે. બાકી જો તમે તમારી મહેનત પૂરેપૂરી રાખશો, તમારી આવડત, તમારો અનુભવ પૂરેપૂરો હશે તો અવશ્ય ખેતીની અંદર તમને સારું પરિણામ 100% મળી રહેશે, બરાબર? તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ મારે જણાવવાનું હતું. તો રજા આપશો, મળીએ આવા ને આવા કોઈ બીજા વિડીયોમાં. તો ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન, જય માતાજી.